નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર સામે મળી રહ્યા છે મિત્રો. આ સમાચાર ક્યાંના છે એના વિશે પણ વાત કરવાના છીએ. અત્યારે વાત એવી છે સાહેબ કે અત્યારે જે વરરાજાને તમને વહુ દેખાય છે, એ વહુ અને વરરાજા લગ્નના દિવસે જ એમની હત્યા થઈ ગઈ ભાઈ. કે શું ખરેખર એમની હત્યા કરી નાખવામાં આવી કે પોતે હત્યા કરી નાખી છે, એને લઈને મિત્રો સૌથી મોટો ખુલાસો થયો છે અને તમને આગળ આખો લાઈવ વિડીયો પણ બતાવવાનો છું. આ ઘટના સાહેબ અયોધ્યાની છે કે જ્યાં મિત્રો લગ્નના દિવસે જ વરરાજા અને વહુની હત્યા, એટલે કે મિત્રો વરરાજા અને વહુ બંને ઘરમાં સૂતા હતા અને સવાર પડી એટલે ઘરવાળા બિચારાએ દરવાજો ખખડાયો, પરંતુ ઘરમાંથી ના તો વહુએ જવાબ આપ્યો કે ના પછી એમના દીકરાએ જવાબ આપ્યો. ત્યારે ઘરવાળા ગભરાઈ ગયા અને આજુબાજુના ગામના માણસોને બોલાવી અને કીધું કે મારા ઘરના જે મારી ઘરે હમણાં પરણાવીને વહુ લાવી છે વહુ અને મારો દીકરો ઘરનો દરવાજો ખોલતો નથી, અમે ઘણી બધી કોશિશ કરી છતાંય ન ખોલ્યો. એટલે ગામના લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા અને પછી મિત્રો દરવાજો તોડ્યો અને અંદર જઈને જોયું ત્યારે ભાઈ એ ફાંસી ખાધેલી હાલતમાં મળ્યો, જ્યારે એ વહુ છે એ મિત્રો સોફા ઉપર એ ડેડ થયેલી પડી હતી. હવે તમે વિચારો સાહેબ કે આ ઘટના કેવી કહેવાય સાહેબ. હવે આને લઈને પોલીસે પણ તપાસ હાથ ધરી છે અને શું ખરેખર એમને જાતે આત્મહત્યા કરી છે કે શું ખરેખર એમની હત્યા કરી નાખવામાં આવી છે, એના વિશે અત્યારે કોઈ પણ જાતનો પુરાવો મળ્યો નથી. પણ આ સૌથી મોટા સમાચાર અયોધ્યાથી મળી રહ્યા છે. હવે વિડીયો જોયા પછી મારા ભાઈઓ તમે શું કહેશો, તમને શું લાગે છે? મેં તમને આખી માહિતી આપી એ મુજબ તમને શું લાગે છે ભાઈ? કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર એમને જાતે કર્યું છે કે પછી કોઈ એવું શંકાસ્પદ હોઈ શકે છે. કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણે કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી અને હું માત્ર તમને સમાચાર એ જે મને મળે છે એ જ સમાચાર હું આપતો હોઉં છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. આપણી ચેનલ આ વિડીયોનું કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.